સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. અગાસ સ્ટેશને પડેલ કાગળના ડુચ્ચામાંના દોરાના કોકડા ભરાયા હોય તે લઈને પ્રભુશ્રીજી તે દોરા છૂટા પાડતા તે અંગે તમારો પ્રશ્ન છે. આ અંગે બોધામૃત 1માં પાનું 403 ખુલાસો છે. પૂજ્ય બ્રહ્મચારીજી અનુભવવાણી પ્રકાશતા જણાવતા કે તે તો ગાંડા જેવા ફરતા. ક્યારેક અગાસ સ્ટેશને જતા તે લોકો મીઠાઈ ખાઈને પેપર અને તેને વીંટાળેલા દોરા નાખે તે પ્રભુશ્રીજી લઈ આવતા. પછી બેઠા બેઠા દોરાની આંટી કાઢે અને વીંટાળે. અમે કહેતા કે અમને આપો, અમે વીંટાળીએ, ત્યારે કહે કે ના, તમારાથી ન થાય. બિલકુલ શમાઈ ગયેલા, ઠરી ગયેલા પુરુષ હતા. પરમ કૃપાળુદેવે જ કહેલ, મુનિ રિદ્ધિ સિદ્ધિ પ્રગટ છે, ઓળંગી જજો. ઓળંગી ગયા. બ્રહ્મચારીજી કહે છે, ઘણી વખત હું આણંદથી પ્રભુશ્રીજીને પ્રશ્નો પૂછવા માટે આવતો, પણ પછી સેવામાં લાગતો કે બધું ભૂલી જવાતું, વિકલ્પો શાંત થઈ જતા. મહત્પુરુષના યોગે જીવને વગર ઉપદેશે શાંતિ પ્રાપ્ત થાય છે. કંઈ કહે નહીં, કરે નહીં, તોય બોધ આપે. વચનામૃત 249માં પરમ કૃપાળુદેવે કહ્યું છે કે પ્રત્યક્ષ યોગે વગર સમજાવે પણ સ્વરૂપ સ્થિતિ સંભવિત માનીએ છીએ. પોતે આત્મા જ છે, દેહ નહીં, પણ માન્યામાં આવતું નથી. જ્ઞાનીઓ પોકારી પોકારીને કહે છે, હૈયે ઉતરતું નથી. વાંચે, લખે, બોલે, ગાય બતાવે, બીજાને પણ કંઈ બતાવે, પણ જીવ પોતે તો કોરો ને કોરો જ છે. આ ગૂંચ ઉકેલવી સહેલી નથી. પોતાની મેળે અનંતકાળ મહેનત કરે તો પણ તે ગૂંચ ઉકલે એમ નથી. અને જ્ઞાનીની આજ્ઞાનો આરાધક અંતર્મુહૂર્તમાં પણ પામી જાય એમ રહ્યું છે. પૂજ્ય પ્રભુશ્રીજી આ ગાંઠ કેમ ઉકલે તે અંગે દોરાની ગૂંચ ઉકેલી મૌનમાં જ બોધ આપતા. અનંતકાળમાં ક્યારેય ગ્રંથિભેદ થયો જ નથી. અનંતવાર ગ્રંથિભેદ નજીક આવ્યો પણ જીવ ત્યાંથી પાછો ફરી ગયો છે. એકવાર ગ્રંથિભેદ થાય પછી જ જીવ ઠરીઠામ થાય. જ્ઞાનીના આશ્રય અને શરણ વિના તે શક્ય નથી. જ્ઞાનીનું માને તે જ પામે. મળ્યા જો સંતને સુણ્યું, કથન સાચું કહ્યું તેનું, અને જો માની લીધું તો પતે તો પૂર્વનું દેણું. જ્ઞાનનું બીજું નામ અજ્ઞાન હોય તો જેમ જ્ઞાનથી મોક્ષ થાય તેમ અજ્ઞાનથી પણ મોક્ષ થવો જોઈએ. વળી તેમ મુક્ત જીવમાં પણ જ્ઞાન તો કયું જ છે, તેમ અજ્ઞાન પણ હોવું જોઈએ. કોઈ આ શંકા ઉઠાવી. પરમ કૃપાળુદેવે ચરોતર ક્ષેત્રે જવાબ આપ્યો કે આંટી પડવાથી ગૂંચાયેલું સૂત્ર અને આંટી નીકળી જવાથી વગર ગૂંચાયેલું સૂત્ર એ બંને જુદા છે. છે તો દોરો જ, પણ એક ગૂંચવાળો અને બીજો ગૂંચ વગરનો. પ્રભુશ્રીજી આ બોધ આપે છે. મિથ્યાત્વ જ્ઞાન તે અજ્ઞાન અને સમ્યક જ્ઞાન તે જ્ઞાન, એનો ભેદ જ્ઞાની જ જાણે છે. જેમ કે આંટીવાળું સૂત્ર અને આંટી વગરનું સૂત્ર બંને સૂત્ર જ છે, તેમ મિથ્યાત્વ જ્ઞાનથી સંસાર પરિભ્રમણ થાય અને સમ્યક જ્ઞાનથી જીવનો મોક્ષ થાય.
બ્રહ્મમાં પૂર્વને પશ્ચિમ અને પશ્ચિમને પૂર્વ માન્યા છતાં પૂર્વ તે પૂર્વ જ અને પશ્ચિમ તે પશ્ચિમ જ દિશા છે, પણ માને મંજિલ આવે નહીં. માત્ર ભ્રમથી વિપરીત ભાસતું હતું. તેમ અજ્ઞાનમાં પણ દેહ તે દેહ અને આત્મા તે આત્મા જ, છતાં ભાસતા નથી, એ વિપરીત ભાસવું છે. તે પ્રત્યક્ષ સમજાય, આંટી ટળે, ગૂંચ ઉકલે. હવે ભ્રમ નિવૃત્ત થવાથી દેહ દેહ જ ભાસે અને આત્મા આત્મા તરીકે જ ભાસે. જડને આત્મા તન્મયપણે થાય નહીં, એકપણું પામે નહીં, ત્રણેય કાળ દ્વય ભાવ. સૂતરની આંટી સૂતરથી કંઈ જુદી નથી, પણ તે આંટી કાઢવી તેમાં વિકટતા છે. જોકે સૂતર ઘટે નહીં કે વધે પણ નહીં, તેવી જ રીતે આત્મામાં આંટી પડી ગઈ છે. સત્પુરુષ અને સત્શાસ્ત્ર એ વ્યવહાર કંઈ કલ્પિત નથી, સતરૂપ છે. સદગુરુ સત્શાસ્ત્રરૂપી વ્યવહારથી સ્વરૂપ શુદ્ધ થાય. પોતાનું સ્વરૂપ સમજે તે સમકિત. સત્પુરુષનું વચન સાંભળવું દુર્લભ છે, તે શ્રદ્ધવું દુર્લભ છે, તે વિચારવું દુર્લભ છે, તો અનુભવવું દુર્લભ હોય તેમાં નવાઈ શી, એમ પરમ કૃપાળુદેવે સમજાવ્યું છે. ઉપદેશ જ્ઞાન અનાદિથી ચાલ્યું આવે છે. પરમ કૃપાળુદેવ કહે છે, એકલા પુસ્તકથી જ્ઞાન થાય નહીં. પુસ્તકથી જ્ઞાન થતું હોય તો પુસ્તકનો મોક્ષ થાય. સદગુરુની આજ્ઞા પ્રમાણે ચાલવું, એમાં ભૂલી જવાય તો પુસ્તક કામ આવે, જીવને અધિકારી બનાવે, માર્ગ પણ બતાવે, પણ મર્મ તો જ્ઞાનીના હૃદયમાં સ્થિત છે. હૈયે છે, હોઠે આવે, જો જીવ પાત્ર હોય તો. વચનામૃત 631માં કૃપાળુદેવ બોલ્યું કે હે મુમુક્ષુ, એક આત્માને જાણતા સમસ્ત લોકાલોકને જાણીશ અને સર્વ જાણવાનું ફળ એક આત્મપ્રાપ્તિ છે. માટે આત્માથી જુદા એવા બીજા ભાવો જાણવાની વારંવારની ઈચ્છાથી તું નિવર્ત અને એક નિજ સ્વરૂપને વિશે દ્રષ્ટિ દે કે જે દ્રષ્ટિથી સમસ્ત સૃષ્ટિ જ્ઞેયપણે તારે વિશે દેખાશે. તત્વ સ્વરૂપ એવા સત્શાસ્ત્રમાં કહેલા માર્ગનું પણ આ તત્વ છે એમ તત્વજ્ઞાનીઓએ કહ્યું છે. તથાપિ ઉપયોગપૂર્વક તે સમજાવવું દુર્લભ છે. એ માર્ગ જુદો છે અને તેનું સ્વરૂપ પણ જુદું છે. જેમ માત્ર કથન જ્ઞાનીઓ કહે છે તેમ નથી. માટે ઠેકાણે ઠેકાણે જઈને કાં પૂછે છે? કેમ કે તે અપૂર્વભાવનો અર્થ ઠેકાણે ઠેકાણેથી પ્રાપ્ત થવા યોગ્ય નથી એમ પરમ કૃપાળુદેવે મર્મ પ્રકાશ્યો છે. આગળ બોધ્યું કે યમ નિયમ આદિ જે સાધનો સર્વશાસ્ત્રોમાં કયા છે તે ઉપર કહેલા અર્થથી નિષ્ફળ ઠરશે એમ પણ નથી, કેમ કે તે પણ કારણને અર્થે છે. તે કારણ આ પ્રમાણે કે આત્મજ્ઞાન રહી શકે એવી પાત્રતા પ્રાપ્ત થાય તથા તેમાં સ્થિતિ થાય તેવી યોગ્યતા આવવા એ કારણો ઉપદેશ્યા છે. તત્વજ્ઞાનીઓએ એથી આવા હેતુથી એ સાધનો કયા છે, પણ જીવની સમજણમાં સામટો ફેર હોવાથી તે સાધનોમાં જ અટકી રહ્યો અથવા તે સાધન પણ અભિનિવેશ પરિણામે ગ્રહ્યા. આંગળીથી જેમ બાળકને ચંદ્ર દેખાડવામાં આવે તેમ તત્વજ્ઞાનીઓએ તત્વનું તત્વ કહ્યું છે.
આત્મા આત્મભાવ પામે તે તે પ્રકાર ધર્મના છે. આત્મા જે પ્રકારે અન્ય ભાવ પામે તે પ્રકાર અન્યરૂપ છે, ધર્મરૂપ નથી. જીવે ધર્મ પોતાની કલ્પના વડે અથવા કલ્પના પ્રાપ્ત અન્ય પુરુષ વડે શ્રવણ કરવા જોગ, મનન કરવા જોગ કે આરાધવા જોગ નથી. માત્ર આત્મસ્થિતિ છે જેની, એવા સત્પુરુષથી જ આત્મા કે આત્મધર્મ શ્રવણ કરવા જોગ છે, યાવત આરાધવા જોગ છે. વચનામૃત 403. આ ગૂંચ અને આ ગૂંચ ઉકેલવી તે એ પ્રભુશ્રીજી બોધમાં કહેતા. જ્ઞાનીનો ઉપદેશનું અપૂર્વપણું છે. તેઓ નિરીચ્છાપણે ઉપદેશ દે છે, સ્પૃહા રહિત હોય છે. ઉપદેશ એ તો જ્ઞાનનું મહાત્મ્ય છે, માટે સહેજે મહાત્મ્યને લઈને ઘણા જીવો બૂજે છે. અજ્ઞાનીનો સકામ ઉપદેશ હોય છે જે સંસાર ફળનું કારણ છે. તે રુચિકર, રાગ પોષક અને સંસાર ફળ દેનાર હોવાથી લોકોને પ્રિય લાગે છે અને તેથી જગતમાં અજ્ઞાનીનો માર્ગ વધુ ચાલે છે. જ્ઞાનીને મિથ્યાભાવનો ક્ષય થયો છે, અહંભાવ મટી ગયો છે. જીવના મુક્તપણા અર્થે જ છૂટવા માટે જ વાણી ખરે છે. બાળ જીવોને જ્ઞાની અજ્ઞાનીનું ઓળખાણ હોય નહીં, તેથી અજ્ઞાનીઓ પાસે ટોળા વળે છે એમ પરમ કૃપાળુદેવ ઉપદેશ છે એમ બોધ્યું છે. શિષ્ય આદિ અથવા ભક્તિ ન કરનારો માર્ગથી પડશે અથવા અટકી જશે એવી ભાવનાથી જ્ઞાની પુરુષ પણ વર્તે તો જ્ઞાની પુરુષને પણ નિરાવરણ જ્ઞાન તે આવરણરૂપ થાય એમ ઉપદેશ છાયાના પહેલા પાના ઉપર પરમ કૃપાળુદેવ બોધ્યું છે. જ્ઞાનીની પ્રત્યેક ચેષ્ટા જ બોધદાયક હોય છે. તેની મુખાકૃતિ પર 14 પૂર્વ લખાયા છે. વાંચતા આવડે એવી દ્રષ્ટિ જોઈએ. જ્ઞાની પોતે યથાર્થ બોધ સ્વરૂપ જ છે. પૂજ્ય મગન બાપા કે જેઓને પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય બ્રહ્મચારીજીનો પ્રત્યક્ષ ઘનિષ્ઠ સમાગમ થયેલ, તેઓ ઘણીવાર પ્રભુશ્રીજીની અવધૂત દશા સંભાળતા કહેતા કે તેઓને દેહભાન વિસ્મૃત થયેલ અને સ્વરૂપમાં સ્થિત પૂર્વ પ્રયોગી આચરણ હતું. આવા ઘણા ઘણા બોધદાયક પ્રસંગો ભાગ્યશાળી જીવોને અનુભવમાં આવ્યા છે અને નોંધાયેલા પણ છે. કોઈક પાણીનો ગ્લાસ આપે પી જાય, બીજો આપે પી જાય, ત્રીજો આપે, આપનાર કહે બે તો આપ્યા બાપા, ત્યારે કહેતા એમ બે આપ્યા? પોતાને ખબર જ નથી કે બે પીધા કે એક. છેલ્લા દિવસોમાં તો કપડું પણ નહીં, દિગંબર દશાએ કોઈ દર્શન અર્થે આવે તો પૂજ્ય બ્રહ્મચારીજી કપડાનો એક ટુકડો ગુહ્ય ભાગને ઢાંકે. પોતે તો દેહભાન ભૂલી ગયા હતા, સ્વરૂપમાં ઠરી ગયા હતા. તમે જે પ્રશ્ન પૂછ્યો કે એ દોરાની ગૂંચ ઉકેલી, દોરો વીંટાળતા બીજાને એ કામ સોંપતા નહીં, બીજાથી એ ગૂંચ કે ગ્રંથિ ઉકેલી ઉકલે એમ નથી, કોઈક વિરલા સત્પુરુષ જ વિચરે છે તેનું જે કામ. આ બોધ સરળ રીતે આ પ્રમાણે પૂજ્ય પ્રભુશ્રીજી આપતા. એક વખત જમણવાર પછી પોતે ઉભડક બેસી વાસણ માંજવા બેસી ગયેલ. નામ પણ લઘુરાજ મુનિ, જે રત્નરાજ મહારાજે પાડ્યું હતું. લઘુ થઈને ગુરુપણાની લાયકાત કેળવી અને પરમ કૃપાળુની ઓળખ પોતે તો કરી, સેંકડોને કરાવી ગયા. સંતના કહેવાથી જેને પરમ કૃપાળુદેવની આજ્ઞા માન્ય થશે તેનું આ આરાના છેલ્લા દિવસ સુધી કલ્યાણ થશે, પણ અવરન કોઈ ઉપાય.
ખાંસીનું સિરપ કોઈ ભાવિક મુમુક્ષુ અમલિયું ભરીને આપે, પીવે પણ ખરા, કહે અમને આમાં શ્રદ્ધા હોતી હશે. ઉપસર થતો તે વેળાની વાત. બેસવાની ગોદડી ખેંચી લઈ તેઓના હાથમાં રજોહરણ પકડાવી કહેતા જ, જાઓ સંદેશથી વોરી લાવો, તમે તો સાધુ છો. તેઓ પાત્રા લઈ ચાલવા માંડતા. નારના રણછોડભાઈ અટકાવતા, તમારે ક્યાંય જવાનું ન હોય. પરમ કૃપાળુદેવ પ્રભુશ્રીજીને આત્મસિદ્ધિ આપ્યા બાદ કેમ રહે છે તેમ પૂછે છે. પ્રભુશ્રીજી જવાબ વાળે છે, આત્મસિદ્ધિની ગાથામાં મારું ચિત્ત રહે છે અને આપના ચિત્રપટની છબી મારા હૃદયમાં છપાઈ ગઈ તેવું થાય છે. સંવંત 1954માં પૂજ્ય પ્રભુશ્રીજીનું અમદાવાદ આગમન થયું અને વનમાળીદાસ ગોધાવીવાળા સાથે પોપટલાલભાઈ મોહકચંદ તેઓના દર્શને ગયા. પ્રભુશ્રીએ તેઓને મૂળ માર્ગનું કાવ્ય સંભળાવ્યું અને સમજાવ્યું અને તેઓ બંનેને પરમ કૃપાળુદેવના દર્શન સમાગમની ખરી તાલાવેલી જગાવી. સિદ્ધપુરના ગોદડ પારેખ કહેતા કે પ્રભુશ્રીજીને મળ્યા પછી હૃદયમાં ચકલું ઘૂસી જાય છે, તે ફટફટ થયા જ કરે છે. પહેલાં તો ખાતા પીતાને નિરાતે ઊંઘતા, હવે પ્રભુશ્રીજીને મળ્યા પછી ક્યાંય ચેન પડતું નથી. પ્રભુશ્રીજી પણ સરળતાથી કહેતા એમ જ છે. અમને કૃપાળુદેવ મળ્યા પછી બધા મુનિઓ પણ અમારા સંબંધી એ વાત કરતા કે એમની પાસે જશો તો કૃપાળુદેવની ભક્તિનું ભૂત ભરાવી દેશે. એમના શબ્દોય કાને ન આવવા દેતા, નહીં તો ચોટ લાગી જાણું. એક મુમુક્ષુ બોલ્યા, હજી અમદાવાદમાં એમ જ કહેવાય છે કે પ્રભુશ્રીજીને મળે છે તેમને કૃપાળુદેવની ભક્તિનું ભૂત વળગ્યું જ જાણો. પ્રભુશ્રીજીએ જવાબ આપ્યો, એમ જ છે. શું થાય છે તે આપણને શી ખબર પડે, પણ કેટલાય કર્મની નિર્જરા થાય છે, કર્મની કોડ ખપે છે, તે તો જ્ઞાની જાણે છે. કહેતા સંધ્યાકાળના દેવવંદનમાં અમે દેવને બોલાવ્યા છે. ભાલના ચીલા છે તે ચેતતા રહેવું અને સંભાળવું જરૂરી છે. ભાલ પ્રદેશમાં ગાડું ઊંડા ચીલાવાળા રસ્તે ચાલે. શરૂમાં તો ઘણા આડાવાળા ચીલા હોય અને એમ થાય કે ગમે તે ચીલે ચાલતા બહાર નીકળી જવાશે, પણ અલગ અલગ ઊંડા ચીલા પછી તો અલગ અલગ ગામ તરફ દોરી જાય. હવે કાંઈ અધવચ્ચે ગાડું પાછું ફેરવી શકાય નહીં અને રસ્તો પણ એકવાર દાખલ થયા પછી બદલી શકાય નહીં. એ તો બીજે ગામ પહોંચ્યા બાદ જ ખબર પડે. ધર્મમાં પણ આવું જ છે. ઉપર ઉપરથી સઘળું સરખું જણાય, પણ ગમે તેને પકડી લે તો ભાલના ચીલે તો બીજું ગામ આવે અને જણાય, રસ્તો બદલાય, અહીં તો મનુષ્ય ભાવ એળે જાય. નારના રણછોડભાઈએ બોરસદ ઉપાશ્રયે પૂજ્ય પ્રભુશ્રીજીને મોક્ષ માર્ગ બતાવવા અંગે વિનંતી કરી. પ્રભુશ્રીજીએ શ્રીમદ રાજચંદ્ર વચનામૃતના આત્મસિદ્ધિ શાસ્ત્રના પાના પકડી જણાવ્યું કે આખો મોક્ષ માર્ગ આટલામાં છે. પ્રભુશ્રીજી કાવીઠા ગામની બહાર સીમમાં ઠાકોરિયામાં એક બે મુમુક્ષુઓ સાથે રહેતા અને આહાર પાણી માટે જેનું આમંત્રણ હોય તેને ઘેર જતા. એક દિવસે એક ભાઈએ ભોજન માટે આમંત્ર્યા. તેઓએ પ્રભુશ્રીજીને વંદન કરતા મનમાં જ કંઈક ધારી ફૂલ ચડાવ્યા. પ્રભુશ્રીજી પોતાના ઉપવાસ હોઈને ભોજન નહીં લે એમ કહી એકાએક ચાલતા થયા.
સાથેના ભાઈઓ પણ નવાઈ પામી પ્રભુશ્રીજી ન જમે તો પોતાને કેમ જમાય એમ ધારી પ્રભુશ્રી સાથે ચાલતા થયા. થોડે આગળ જઈ રસ્તે પૂછ્યું કે બાપા, આજે તે વળી શેનો ઉપવાસ? પ્રભુશ્રીજીએ ખુલાસો કર્યો કે જેની પાસે જન્મ મરણ છૂટે ત્યાં ફૂલ ચડાવી ભૌતિક આશાએ માનતા માનવી
કે પ્રભુશ્રીજીને જમાડું, માનતા માનું મારા છોકરાના લગ્ન થઈ જાય,
કે મને છોકરો થાય વગેરે, એ તો મિથ્યાત્વ. આવું કરે ત્યાં અનુમોદન ન કરાય, જેથી ઉપવાસ અમે ધારી લીધો. સામેવાળો જીવ કર્મ બાંધતા અટક્યો. અગાસ આશ્રમમાં વહેલી સવારે ગોમટસારના વાંચન વખતે ઘરડી ડોશીઓ ન ચલાય તો પણ રાજી રાજી થઈ દોડતી દોડતી ભક્તિમાં સાંભળવા જોડાય. મુનિશ્રી મોહનલાલજીએ જોયું અને પૂજ્ય પ્રભુશ્રીને પૂછ્યું કે આ ડોશીઓ શું સમજતી હશે? પ્રભુશ્રીએ જવાબ આપ્યો, ભાવ છે ને, જે કાનમાં પડે અવસરે ઉગી નીકળે. પૂનામાં પોતે દિશાએ ગયા. પાછળથી ભોળા જિજ્ઞાસુએ ભક્તિના આવેશમાં પૂજ્ય પ્રભુશ્રીજીના પૂર્વાશ્રમના પુત્ર મોહનભાઈને ગાદીએ બેસાડી દીધા. પ્રભુશ્રીજી પાછા ફેર્યા. હકીકત જાણતા કહે છે કે અહીં વંશ પરંપરા મુજબ ગાદીપતિ ન હોય, એ જગાનો દેવ જાગશે અને ધર્મની ધુરા સંભાળશે. ગુરુ તો માત્ર એક પરમ દેવ જ. આશાતના કરી તો માર્યા ગયા સમજજો. આગળ ઉપર પૂજ્ય બ્રહ્મચારીજી એ જગાના દેવ જાગ્યા આવ્યા. એક ગામડાની અભણબાઈ દર્શન સમાગમે આવી. પ્રભુજીએ સહજ જ પૂછ્યું, બોલ બાઈ, શું જોઈએ છે? બાઈ બોલી, એક છોકરો પ્રભુ. પ્રભુશ્રીજી બોલ્યા, મેર ગાંડી, આ તે અમે આપીએ? આ તે મગાતું હશે? અનંત સંસાર વધવાનું કારણ. સમજ શિખરની જાત્રાએ ગયેલા. એક દિવસે ઘણા મુમુક્ષુઓ પૂજા કરવા ગયા, તે પાછા ફરતા મોડું થયું. પ્રભુશ્રીજીએ સીમડાના ભગતજીને એ અંગે પૂછ્યું કે ક્યાં ગયા છે બધા? જવાબ મળ્યો, બધા પૂજા કરવા ગયા છે. પ્રભુશ્રીજીએ પૂછ્યું કે એ બધા કોની પૂજા કરવા ગયા છે? અમારે આ ઉંમરે જાત્રા કરવાની ન હોય, પણ સત્પુરુષો જ્યાં પગલું મૂકે તે તીર્થ નિર્જીવ થયું હોય તો ફરી સજીવન થાય, નહીં તો ધૂળ ડફ્ફો અને રેતી બધીએ. બે જણા વચ્ચે આશ્રમમાં બોલાચાલી થતી હતી. અવાજ થયો. પ્રભુશ્રીજી બહાર આવ્યા અને પૂછતાછ કરતા એક ભાઈ બોલ્યા, મને આ ભાઈ ગધેડો ગધેડો કહે છે. પ્રભુજી સમાધાન કરતા બોલ્યા, એમાં શું થયું? અમુક કેટલા વર્ષોથી તને તું આત્મા છે, તું આત્મા છે કહીએ છીએ, એ નથી મનાતું, અને એણે એકવાર ગધેડો કહ્યું તે માન્યમાં આવ્યું એમ કહી ભક્તિમાં બેસવા જણાવ્યું. આશ્રમમાં પાછલા દિવસોમાં અમુક પોતાનો મત, ખ્યાલ અને સંપ્રદાય પોષક વૃત્તિવાળા અને વગવાળા થોડાક માણસો એકઠા થઈ અવારનવાર પૂજ્ય પ્રભુશ્રીને દબાણપૂર્વક જણાવતા કે હવે ઘરડી ઉંમર, ખર્યું પાન કહેવાય, જેથી ત્યાં રહેલા જૈન સાધુઓ ઉમેદચંદજી કે ગુણચંદજીને ધર્મની ધુરાની સોંપણી કરવી.
પ્રભુશ્રી તદ્દન મૌન ધારણ કરી એ સાંભળ્યું ન સાંભળ્યું કરતા અને ગોળ ફરી જતા. એ જગાનો દેવ કે જેની આણે જમના મૈયા માર્ગ દે એવો કૃષ્ણ જેવો 32 લખણો બાળ બ્રહ્મચારી પુરુષ, એ તો તેના જ્ઞાનમાં છે જ, એ અવસરે આવી પહોંચશે અને આવ્યો પણ ખરો. મુખ્ય બ્રહ્મચારી સોંપણી. એક મુસલમાન રાજા સોનિયા લઈ પ્રભુશ્રીને ચરણે ધરે છે. પ્રભુશ્રીજી આ પૈસા ક્યાંથી આવ્યા એ જો કે ખ્યાલ નહીં, પણ સહજ જ તે સ્વીકારવા નકાર કર્યો. ઘણા કાળે જાણવા મળ્યું કે યુદ્ધમાં વ્યાજે આપેલ નાણાંની આ વ્યાજની આવક હોય, મુસલમાન રાજા પોતે વ્યાજ ન વાપરતા હોય ને ભેટ રૂપે આપવા આવેલ હતા, જે પ્રભુશ્રીજીએ સહજ જ સ્વીકારવા નકાર કરેલ. કહેતા, અમારો દેહ પડશે એક તહેવાર વચ્ચે, જમણવાર કરજો અને આત્મસિદ્ધિ કરજો. એ દિવસે જે આત્મસિદ્ધિ કરશે તેને 1000 ઉપવાસનું ફળ. મૃત્યુ મહોત્સવ માણ્યો, સમાધિ મરણનો અપૂર્વ બોધ આચરણથી બોધ્યો. પરમ કૃપાળુની અગમવાણી કે મુનિને સૌભાગ્યભાઈ જેવું મરણ થશે, થયું અને પરમ કૃપાળુની આ વાણી ખરી પાડી. જ્ઞાનીની પ્રત્યેક ચેષ્ટા બોધદાયક જ છે. તેની પ્રત્યેક ચેષ્ટાના અદ્ભુત રહસ્યોનું ફરી ફરી નિધિધ્યાસન કરવાથી આત્મા હાંસલ થાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.